નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં ગઈકાલે ભયાનક અકસ્માત થયો છે. આ એક પૂર ઝડપે દોડી રહેલા પિકઅપ વાહને સાતથી આઠ વાહનોને ફંગોળી નાખ્યા છે, જેમાં સાત લોકોના ઘટના સ્થળે મોત અને પાંત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળે બૂમાબૂમ મચી ગઈ હતી. જોકે મૃત્યુઆંક વધી શકે એમ છે. મળતી વિગતો મુજબ પુણે જિલ્લાના ખેડ તાલુકાના કુંડેશ્વરમાં શિકરાપુર ચાકન રોડ પર કરાંદી ગામ પાસે પૂરપાટ દોડી રહેલા પિકઅપ વાહને આ અકસ્માત સર્જ્યો હતો. પિકઅપ વાહને સાતથી આઠ વાહનોને ફંગોળ્યા હતા. રિપોર્ટ મુજબ મૃતકો અને ઇજાગ્રસ્ત શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન કરવા માટે પ્રવાસ કરી રહ્યા હતા. અધિકારીઓને આશંકા છે કે મૃતકોની સંખ્યા વધી શકે છે. ઘટનાની જાણ થતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. મહારાષ્ટ્રના પુણેમાં થયેલા અકસ્માતમાં થયેલા જાનહાનિથી દુઃખ થયું છે. આ દુર્ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનારો પ્રત્યે સંવેદના. ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. દરેક મૃતકના પરિવારને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે.